આહિર કેરું હુનર હજાર જેણે, હીર આહિર કેરું હુનર હજાર જેણે, જાતના દરિયા રે લાવ્યા રે આહિર તમે પરિયાને.
હું દીકરો આડીદાર બોડીદાર મારું ગામ, એ જ મારી ઓળખાણ વાલા, એ જ મારી ઓળખાણ. ઓહો, સવારનો ટાઈમ થઈ ગયો છે. હાલને ભગવાન શિવના દર્શન કરી આવું. આજે થોડુંક મોડું છે હો, જલ્દી કરું. ટણમ. હે ભગવાન શિવ, હૃદય મારી સાથે રહેજે અને ભગવાન બધાનું ભલું કરજો હો ભગવાન. હમ હમ આ રડવાના બાળકનો અવાજ ક્યાંથી આવી રહ્યો છે? નક્કી કાંઈક મંદિરની અંદર હોવું જોઈએ. અરે, આ કોણ બેઠું છે? આ તલવાર તારી હકી નહીં થઈ. કોણ છે? અરે મારી બેન, તમે અત્યારે મંદિરમાં આવીને શું આ ટોપલામાં લઈને શું બેઠા છો તમે? અરે મારી બેન, બતાવો તો ખરા શું છે? શું? ફરી એકવાર કહો તો, શું કહો છો? અચ્છા, રાનો વંશ. અરે મારી બેન, રાનો વંશ નવઘણ છે, નવઘણ એમ કે. ઓહો, શું આહિરને સાચવવાનું છે અને રાના વંશ આહિરને સાચવવા માટે તમે લઈ આવ્યા છો? અરે બેન, લાવ લાવ, અમ આહિર, અમ આહિર તમે જે લઈ આવ્યા છે એ અમ તૈયાર છીએ લેવા માટે. લાવો બેન, લાવો. હા બેન, હવે તમે જરાય ચિંતા ન કરતા હો. તમે આ રાની અમાનત આહિર દેવા બોદરને આપવા આવ્યા છો. લાવો બેન, લાવો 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 લાવો. ઓહો, નવઘણ શાંત રહેજે ભલા, શાંત રહેજે, ચિંતા જરાય ન કરજે હો. તને મારા ઘરે લઈ જઈશ, ચિંતા ન કરજે. આહા, આયરાણી આજ તો બહુ ખુશ લાગે છે હો, બહુ ખુશ લાગે છે. જાહલને ધવડાવે છે એટલે બહુ ખુશ લાગે છે. આ આયરાણી, ઓ આયરાણી, જુઓ તો ખરા, મારી સાથે એક નાનું બાળક આવ્યું છે અને ભગવાન શંકરે આપણે ત્રીજું બાળ આપ્યું, ત્રીજું. અને આપણે કેટલા ભાગ્યશાળી છીએ.
હા, આ રાનો વંશ છે, રાનો વંશ કેટલો રૂડો ને રૂપાળો છે. રાના વંશને સાચવવાની જવાબદારી આપણા બેના શિરે છે. હા, અને એ વાલબાઈ વડારણ આપણને આપી ગઈ છે, મને આપી ગઈ છે, મને, અને આપણે સાચવવાનું છે. અને હા આયરાણી, ધ્યાન રાખજે હો, આ ગુપ્ત વાત છે, કોઈને પણ ખબર ન પડવી જોઈએ. આયર, ચિંતા કરો માં, હું બેઠી છું. આ જાહલને રાખી સાઈડમાં, લાવો રા નવઘણને, હું એને ધવડાવીશ. વાહ રાણી, વાહ રાણી, વાહ રાણી, ધન્ય છે તમારી જનેતાને, ધન્ય છે તમારી જનેતાને. હમ? અરે, આ સામેથી કોણ દોડતો આવી રહ્યો છે? અરે અરે, આ મારો નાનો ભાઈ સામત. અરે સામત, સામત, અરે ભાઈ, આ ધીમો પડ, ધીમો પડ ભાઈ, જરાક શ્વાસ તો લઈ લે, ધીમો પડ, ધીમો પડ. શું શું કેસ? પાછા પાછા આહીરે તમારું ખેતર ભેળવી દીધું, આખો ભેળવી નાખ્યો. અરે આ પાંચાને હું સમજાવી સમજાવી થાક્યો, પણ મારો બેટો સમજવા જ તૈયાર નથી. હવે શું કરવું? ભાઈનું ખેતર ભેળવે તો તો વાંધો નહીં, પણ આખા ગામનું એ ખેતર હવે ભેલવવા લાગ્યો છે, એની ભેંસો લઈને પહોંચી જાય છે. એ ભાઈ, આ સામત, નજીક આવ, નજીક આવ, એક એક મસ્ત વાત કરું તને કાનમાં, જો સાંભળ. તમે પાંચ દહ આયર ભેગા થાવ અને એની વાડીએ પહોંચી જાઓ, અને જ્યાં સૂતો હોય ને ત્યાં ધક્કાવારી કરો, લાકડીવારી કરો અને એના ભૂકા કાઢી નાખો. પછી આમાં ભલે પાડ્યો, પછી ના ઊભો થાય ના ગામની આપણને ચિંતા રે. ભલે ભાઈ, તો તમે જાઓ, જાઓ, ઝટ જાઓ, જલ્દી જાઓ. હે, અરે અરે, આ સામેથી કોણ આવે છે? વરી વરી આફત કાંઈક લાગે છે. મને એવું લાગે છે કે નક્કી પાંચા આહિરે ત્યાં જઈને નક્કી કાંઈક કાવતરું કર્યું લાગે છે. સો ટકા કાંઈક કાવતરું છે, નકા આ સૈનિકો મારી પાસે એમને એમ ના આવે. શું પાંચો પણ ભેગો છે. હા, હવે નક્કી થઈ ગયો હો લક્ષ્મણભાઈ, હવે નક્કી થઈ ગયો. મોબાઈલ જુઓ પણ લક્ષ્મણભાઈ, હવે નક્કી થઈ ગયો કે નક્કી કઈ કાવતરું છે. આ પાંચો એની સાથે આવી રહ્યો છે. હા હા સૈનિકો આવો ને, હું તમારી જ રાહ જોતો હતો. આવો. શું સુભાજી મહારાજ મને બોલાવે છે? ઓહો, ધન્ય ભાગ્ય ઘડી મારા આયર તણા. હલ હલ, હું તમારી સાથે હાલું. હલો હલો હલો, ભલે ને સુભાજી મહારાજ મને બોલાવતા હોય તો હું તૈયાર છું હાલવા માટે. સુભાજી મહારાજ નમસ્કાર. હા, હું એ જ દેવાયત આહિર બોદર. શું? હા, જે મહારાજ તમે વાત કરો છો ને એ એકદમ વાત તમારી સાચી છે. રા નવઘણ મારા ઘરે મોટો થઈ રહ્યો છે અને એ ઉછેર આ આહિરનો ખોરડો જ કરી શકે અને અમે કરીએ છીએ. પણ મહારાજ, આ સુભાજી મહારાજ તમને છે ને આ પાંચાએ ઉતાવળ કરી નાખી. શું ઉતાવળ કરી? નકા વીસ વર્ષનો એ થાત અને તમને હાથો હાથ આપત, કારણ કે તમારો દુશ્મન એ અમારો દુશ્મન. હા હા, એટલે જરાય તમે ચિંતા ના કરો. તમે કહેતા હશો તો આયરાણી એને રા નવઘણને સૈનિકો સાથે હાથો હાથ મોકલી દેશે. હા, એ સૈનિકો સૈનિકો ઉતાવળ નહીં હો, આયર ગણે ઉતાવળ તો જરાય નહીં ચાલે. હા, મારી વાત સાંભળો. એક હું કાગળમાં લખી આપીશ, એ કાગળ આયરાણીને આપજો, ત્યારે તમને તમારી સાથે નવઘણને મોકલશે. લાવ કાગળ ને પેન. આયરાણી, ઓ આયરાણી, રાહ રાખીને વાત કરજે ઓ, રાહ રાખીને વાત કરજે અને જે સૈનિકો આવે ને એની સાથે નવઘણને મોકલી દેજે. ઓહો, નવઘણ, મારા બેટા નવઘણ, આવ આવ બેટા આવ, અહીં નજીક આવ, નજીક આવ. એ સુભાજી, લ્યો તમારી સમક્ષ નવઘણ આવી ગયો છે. શું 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 વાત કરો છો? આવું તો કઈ મારાથી થાય? થશે થશે, હું કરીને બતાવીશ. શું મારે આ નવઘણની ગરદન ઉડાડવાની છે? કાંઈ વાંધો નહીં, આયર એ પણ કરીને બતાવશે. લાવ તલવાર. નવઘણ બેટા, લ્યો સુભાજી મહારાજ, આ તલવારના એક ઘાથી નવઘણનું માથું જે ધડ હતું એ બંને અલગ થઈ ગયા છે. શું સુભાજી ફરી? અરે એની શું કહો છો, એની આંખો બંને કટાર વડે મારે કાઢવાની એમ, અને પછી એના ઉપરથી આયરાણીને વળી એના ઉપરથી ચાલવાનું એમ? વાહ, ગજબની પરીક્ષા તમારી હો. લાવો કટાર, લ્યો આ બંને આંખો અલગ. આયરાણી, ઓ આયરાણી, આ આજે પરીક્ષાની ઘડી છે આયરાણી, આજે પરીક્ષાની ઘડી છે તમારી, તમે આવી જાઓ આ મેદાનમાં. આયરાણી, આ આપણા દીકરાની આંખો ઉપરથી તમારે ચાલવાનું છે. વાહ આયરાણી, વાહ આયરાણી, ધન્ય છે તમારી જનેતાને, ધન્ય છે તમારી જનેતાને. તમે આ પરીક્ષામાં પાસ થઈ ગયા અને તમારા શરીરના વાળ એક વાળ પણ વાંકો ન થયો. વાહ, ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે આયરાણી, ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે. આભાર, આભાર, આભાર.